પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાનું નિવેદન સોસીયલ મીડિયામાં વાયરલ થયું. પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ એક સભામાં કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. કોંગ્રેસ હલબલી ગઈ છે, કોંગ્રેસ ગભરાઈ ગઈ છે તેવું શશીકાંત પંડ્યાએ કહ્યું. અમદાવાદ પૂર્વમાંથી રોહન ગુપ્તાને ટિકિટ આપી હતી, એને ના પાડી દીધી, મારે ચૂંટણી નથી લડવી. અને તમને નવાઈ ન પામતા કાલ રાતથી ચાલુ થઈ છે આ ગેનીબેનને કોંગ્રેસ બદલી નાખે તો તમે નવાઈ ન પામતા એવી કોંગ્રેસ ગભરાઈ ગઈ છે તેવું શશીકાંત પંડ્યાએ કહ્યું.
એમ ભુવાજીએ કીધું કે રેખાબેન જીતશે, ના ભાગીદાર તમે થશો થશો ને થશો જ, એની હું ખાતરી આપું છું. કોંગ્રેસ છે ને ભાઈઓ, હલબલી ગઈ છે, ગભરાઈ ગઈ છે એમ કહીએ તો ઓછું નથી. કોંગ્રેસ એટલી ગભરાઈ ગઈ છે, એના ઉમેદવારો પાછા ખેંચવાની તૈયારીઓ કરી ચૂકી છે. અમદાવાદ પૂર્વમાંથી રોહન ગુપ્તાને ટિકિટ આપી, એને ના પાડી દીધી કે મારે ચૂંટણી નથી લડવી. હિંમતસિંહને કીધું, હિંમતસિંહે ના પાડી, મારે ચૂંટણી નથી લડવી. અને તમે નવાઈ ન પામતા કાલ રાતની મુવમેન્ટો ચાલુ થઈ ગઈ છે. આ ગેનીબેનને કોંગ્રેસ બદલી નાખે તો નવાઈ ન પામતા એવી કોંગ્રેસ ગભરાઈ ગઈ છે આપણા ઉમેદવારથી.